એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે SJ Farming Lifeમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે તે છે મગફળીના પાકમાં જે કહેવાય ને પોપટા કાળા પડી જાય છે. ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ હતી અને પ્રશ્ન પણ હતા કે ભાઈ આ રીતના મગફળીમાં ડોડવા કાળા પડે છે તો તેના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તેમની વાત કરવાના છે, તો વીડિયો લાસ્ટ સુધી જોજો, સ્કીપ કરતા નહીં અને માહિતી સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં જો તમે કેટલા દિવસથી આપણા વીડિયો જોતા હશો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો મારી એક રિક્વેસ્ટ છે બધા ખેડૂત મિત્રોને કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ ચેનલમાં તમને ખેતીને લગતી માહિતી મળતી રહેવાની છે અને કોઈ પણ રોગનું ચોક્કસ નિદાન અને તેનું નિરાકરણ પણ મળતું રહેશે. તો ખેડૂત મિત્રો, આજે જે વાત કરવાના છે તે છે મગફળીના જે ડોડવા કાળા પડે છે, તો પહેલા તો એ કયા કારણોસર પડે છે ને તેની માહિતી આપી. તો તે એક પ્રકારની ફૂગ જ છે, જે ફૂગના કારણે આ રીતની તકલીફ મગફળીના પાકમાં આવે છે. તો હવે ક્યારે થાય છે? તો કે જ્યારે વધુ પડતો વરસાદ પડે અને એક ધારું પાણી એમાં ભરાઈ રહે એનાથી આવો પ્રશ્ન બનતો હોય. ખાસ કરીને જેને કાળી જમીન છે તેમાં આ વધારે પ્રશ્ન બનતો હોય છે. બાકી જે રાતળ જમીન છે કે ટાઈસવાળી જમીન છે એમાં આ પ્રશ્ન નથી થતો. તો ખેડૂત મિત્રો, આમાં કોઈ ડરવાની જરૂર નથી કે કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. જે તમે ફૂગનાશક દવા છાંટો છો તેમાં જ આનું નિરાકરણ આવી જાય છે. જેવું કે આપણે નેટી હોય, ઘણા મિત્રોએ છાંટેલ હોય તો તેનાથી તે કંટ્રોલ થઈ જાય છે. જેવા કે ટેબુકોનાઝોલ જે સફેદ ફૂગમાં કામ કરતી હોય ને એ બધી દવા આમાં આપણે કામ કરશે, એટલે તમારે કોઈ બીજા ખોટા ખર્ચ કરવા નથી. અથવા જો બીજી વાત કરવામાં આવે તો ફૂગથી થતું હોય અને ક્યારેક નેમાટોજ જે આવે છે, જે આપણે મગફળી આવે એમાં એક નેમાટોજની ગાંઠો હોય અને એક રાઇઝોબીમની ગાંઠો હોય, તો નેમાટોજની જે ગાંઠો આવે છે તે ઘણી વખત સુકાઈ જવાનાથી કારણે આ વસ્તુ બનતી હોય છે. તો ખેડૂત મિત્રો, આમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવાની જરૂર નથી. જે તમે ફૂગનાશક વાપરો છો તેમાં જ તેનું નિરાકરણ થઈ જાય છે. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.